Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ખમણ બનાવવાની રેસીપી જોઈશું. તો સૌ પ્રથમ આપણે ખમણનો તૈયાર લોટ લીધો છે. તમે ઘરનો પણ લઈ શકો છો અને મેં મસાલાવાળો તૈયાર લોટ જ લીધો છે. તો હવે આપણે ખમણ બનાવવાની રેસીપી જોઈએ. સૌ પ્રથમ 250 ગ્રામ જેટલો મેં તૈયાર લોટ લીધો છે ખમણ બનાવવા માટે. તૈયાર લોટમાં આપણે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું. તો આ રીતે પાણી રેડીને હલાવીશું. આ રીતે આપણે એક જ હાથે એક જ બાજુ હલાવી જઈશું, જેથી કરીને લોટમાં કણી ના પડે. આ લોટને આપણે 10 મિનિટ માટે પલળવા દઈશું. સૌ પ્રથમ એક કુકર લીધું છે. ગેસની ફ્લેમ આપણે એકદમ ફૂલ રાખીશું, જેથી કરીને તે ફૂલી જશે ઝડપીથી. તમે જોઈ રહ્યા છો, આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. તો આપણે ચક્કાથી જોઈ લઈએ, ચોંટતા નથી, તો ખમણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ખમણને વઘારવા માટે આપણે સૌ પ્રથમ તેલ લઈએ. 1 ચમચી તેલ લઈશું. મેં વઘારમાં નાખવા માટે 2 લીલા મરચાં સમારીને નાના નાના ટુકડા કરીને લીધા છે. થોડા લીમડાના પત્તા લીધા છે. આ બધું જ વઘારમાં નાખીશું. અડધી ચમચી રાઈ નાખીશું આપણે. હવે લીલા મરચાં અને લીમડાના પત્તા નાખીશું. બધું જ હલાવી દઈશું. આ રીતે આપણે અડધો ગ્લાસ પાણી રેડીશું. 6 ચમચી ખાંડ નાખીશું, જેથી કરીને એનું ગળપણ એકદમ સારું આવે.
આ રીતે ખાંડને બધી જ હલાવીને ઓગળવા દઈશું, જેથી કરીને ખમણને ગળપણ સારું આવે અને સારા લાગે અને તેનો ટેસ્ટ એકદમ સારો આવે છે. આપણા ખમણ તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે એને કટિંગ કરી લઈએ. આ રીતે આપણે ઉપર પાણી રેડવાથી ખમણ એકદમ પોચા અને સોફ્ટ થાય છે. બંને વસ્તુ આપણું તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે ખમણ ઉપર ગળ્યું પાણી રેડી દઈશું. આ રીતે આપણે ગળ્યું પાણી રેડીશું તો ખમણ એકદમ પોચા અને પોચા થાય છે અને ગળ્યા પણ થાય છે. આપણા ખમણ તૈયાર થઈ ગયા છે, એકદમ સોફ્ટ અને પોચા થયા છે, તો તમે જોઈ શકો છો.
દિવાળી પછી આ બે એમાંથી એક જે છે પૂર્વ
અને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.